હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવશું એક એવી હેલ્ધી અને સ્વાદિષ્ટ ખીચડી, જે ખીચડી તમને દાળ, ભાત, શાક, સંભારો બધાનો સ્વાદ એક જ ખીચડીમાં મળી જશે અને વિટામિન, પ્રોટીન અને શાકભાજીથી ભરપૂર એવી ખીચડી બનાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને આ વિડીયોમાં તમે એક પણ પ્રોસેસ સ્કીપ નહીં કરતા. જો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો જ તમને આ ખીચડીની રેસીપી પૂરેપૂરી ખબર પડશે. તો ચાલો બનાવીએ આ હેલ્ધી, ટેસ્ટી અને શક્તિવર્ધક, ઇમ્યુનિટી બૂસ્ટ કરતી આ ખીચડી. તો જોઈ લઈએ કે ખીચડીમાં આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરેલો છે. અલગ અલગ દાળનો ઉપયોગ કરી અને આ ખીચડી બનાવશું. તો દાળમાં મેં અહીંયા તુવેર દાળ લીધેલી છે, મગની ફોતરાવાળી દાળ લીધી છે, અડદની દાળ લીધી છે, ચણાની દાળ લીધી છે અને બે વાટકી ભરી અને ચોખા લીધા છે. તમે દાળ અને ચોખાનું પ્રમાણ આ રીતના રાખી શકો છો અને દાળમાં પણ તમે વધારાની મસૂરની દાળ છે કે બીજી કોઈ પણ દાળ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. આ ખીચડી એટલી પૌષ્ટિક બનશે કે તમે આ ખીચડી વારે વારે બનાવશો. ખીચડી બનાવવા માટે ઘરમાં રહેલી કોઈ આ રીતની નાની વાટકી તમે સેટ કરી શકો છો અને જો આ રીતે તમારી પાસે નાની વાટકી ન હોય તો આ દાળ બધી મેં ત્રણ ચમચી ભરીને લીધેલી છે. ત્રણ ત્રણ ચમચીનો માપ લીધો છે, તો ત્રણ ત્રણ ચમચી દાળ લીધેલી છે અને છ ચમચી ચોખા લીધેલા છે. તો આ રીતે તમે માપ સેટ કરી બનાવી શકો છો. તો એક મોટા વાસણમાં દાળ અને ચોખા બધું આપણે મિક્સ કરી લેશું. મગની દાળ, અડદની દાળ, ચણાની દાળ, તુવેર દાળ અને બે વાટકી ચોખા. તો આ બધી દાળ અને ચોખા આપણે મિક્સ કરી લેશું. મિક્સ કરેલી દાળ છે આપણે એક વાસણ ભરી લઈશ, માપ કરી લેશું. બધી દાળ અને ચોખા મિક્સ થતા આ રીતના એક મોટો વાટકો ભરી અને દાળ ચોખા થયેલા છે. તો દાળ ચોખા આપણે એક વાટકો થયેલા છે, તો આ વાટકાથી જ આપણે પાણીનું પ્રમાણ સેટ કરશું. તો અહીંયા આપણે પહેલાં તો દાળ ચોખા ધોઈ લઈએ. હાથેથી ચોળીને દાળ ચોખા ધોવાના છે. તુવેર દાળમાં ઓઇલ હોય છે અને બીજા બીજી દાળમાં બધામાં પાવડર લાગેલો હોય છે. તો તમને હું બતાવી દઉં છું, દાળ ચોખા આ રીતે હાથેથી ધોતા કેટલું પાણી ગંદુ થયેલું છે. આ રીતના પાવડરનો ભાગ હોય છે એટલે ઉપર પાણી સફેદ થઈ ગયું છે. આ પાણી અલગ કરી લેશું અને હજી બે પાણી હું દાળ અને ચોખા ધોઈ લઉં છું. તો દાળ અને ચોખા મેં ત્રણ પાણીથી ધોઈ લીધા છે, એકદમ સરસ ચોખા થઈ ગયા છે. તો આપણે એક વાટકો પાણી દાળ ચોખાને પલાળવામાં નાખી દઈશું. તો એક વાટકો દાળ ચોખામાં પાણી નાખી અને આપણે ઢાંકી અને થોડી વાર રાખી દઈશું, જેથી દાળ ચોખા સરસ પલળી જશે. તો એક વાટકો પાણી આપણે ખીચડી પલાળવા નાખેલું છે અને ચાર વાટકા પાણી આપણે આ કુકરમાં નાખશું.
તો પાણી હવે ઉકળવા મૂકી દેશું. પાણી આપણું સરસ ઉકળી ગયું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અડધી ચમચી હળદર, એક ચમચી ઘી આપણે ઉકળતા પાણીમાં જ નાખી દેશું. આ રીતના તમે ઉકળતા પાણીમાં ઘી નાખશો તો ખૂબ જ સરસ સ્વાદ આવશે. અને પલાળેલા દાળ ચોખા પાણી સાથે મિક્સ કરી દેશું. ચમચાથી મિક્સ કરી લેશું. કુકરનું ઢાંકણ ઢાંક્યા પહેલા ઢાંકણ ઉપર આપણે ઘી લગાવી દેશું. આપણી ખીચડી આખું કુકર ભરીને બનશે તો પણ બિલકુલ નહીં ઉભરાય. આ ટિપ્સ તમે ફોલો કરો, ખૂબ જ કામની છે. હું અહીંયા ઘી લગાવું છું, તમે ઘીની જગ્યાએ તેલ પણ લગાવી શકો છો. પણ ઢાંકણમાં, આખા ઢાંકણમાં અને આ કિનારી ઉપર બધે આપણે આ રીતના ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. હવે કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને ખીચડી બનાવશું. ચાર સીટીમાં આપણી ખીચડી કમ્પ્લીટ તૈયાર થઈ જશે. જોઈ લઈએ, ખીચડી બફાઈ ગઈ. ખૂબ જ સરસ ખીચડી બફાઈ ગઈ છે અને સાથે આપણા ઢાંકણમાં પણ બિલકુલ ઉભરાયેલી ખીચડી નથી, ઢાંકણ ચોખ્ખું છે. તો આ ટિપ્સ ફોલો કરો. ચમચાથી એક વખત મિક્સ કરી લઈએ. આપણે આટલી જ ઢીલી ખીચડી જરૂરી છે. તો આપણી બધી દાળ સાથે ચોખા બધું સરસ બફાઈ ગયું છે. હવે ખીચડી આપણે સાઈડ પર મૂકી દઈશું અને વઘારની તૈયારી કરશું. તો ખીચડીમાં આપણે વેજીટેબલ નાખશું. વેજીટેબલ માટે અહીંયા મોટી સાઈઝની ડુંગળી સમારીને લીધી છે, કોબી એક નાનો ટુકડો આ રીતના સમારીને લીધેલો છે, કેપ્સિકમ લીધા છે, બે નાની સાઈઝના બટેટા લીધા છે, લીલા મરચાં બે સુધારીને લીધા છે, આદુ આ રીતના નાના પીસ કરીને લીધેલું છે અને લસણના પણ એ રીતે જ નાના પીસ કરીને લીધા છે. સાથે લીમડો વઘાર માટે, કોથમરી અને બે ટમેટા આ રીતના બારીક સમારીને લીધા છે. આ સિવાયના વધારાના શાકભાજી તમે કોઈ પણ આમાં ઉમેરી શકો છો. તો આપણે પહેલાં તો વેજીટેબલ બધા વઘારી લેશું. એક કઢાઈ લીધેલી છે, કઢાઈમાં બે ચમચા મોટા ભરીને તેલ નાખશું અને સાથે બે ચમચી ઘી નાખશું. ઘી અને તેલના વઘારથી આ ખીચડીનો સ્વાદ તો ખૂબ જ સરસ આવે છે. જો આ રીતે તમે પંચરત્ન ખીચડી બનાવી લીધી તો સાથે દાળ ભાત શાક સંભારા શેની જરૂર નહીં પડે અને એમ જ તમે પૂરી પ્લેટ ચટ કરી જશો. હવે તેલ અને ઘી ગરમ થઈ ગયા છે તો એક ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટતા એક ચમચી જેટલું જીરું નાખશું અને સાથે એક ચમચી મેથી દાણા નાખશું. મેથી દાણાથી આ ખીચડીમાં સરસ સ્વાદ આવશે. ખડા મસાલા લીધેલા છે, પાંચથી છ કાળા મરીના દાણા લીધા છે, એક મોટો ટુકડો તજનો આ રીતને બે ટુકડા કરી લીધા છે, પાંચ લવિંગ, એક ચક્રફૂલ અને એક તમાલપત્ર લીધેલું છે. તો ખડા મસાલા આપણે તેલમાં ઉમેરી દેશું. હવે આપણે બારીક સમારેલું લસણ નાખશું. તમારી પાસે લીલું લસણ હાજર હોય તો લીલું લસણ નાખી શકો છો. અત્યારે મેં સૂકું લસણ નાખેલું છે.
મરચાં નાખી દેશું અને સાથે આદુ પણ નાખી દેશું. અને લીમડો આ રીતના પછી જ નાખવાનો. જો તમે તેલમાં લીમડો નાખશો તો લીમડાના પાન ઉડશે અને તેલે સાથે ઉડશે. બધી વસ્તુ તેલમાં મિક્સ કરતું જવાનું અને આ રીતે ચમચાથી હલાવતું રહેવાનું, જેથી બધી વસ્તુ એકદમ સરસ ચડી જશે. હવે સમારેલી ડુંગળી છે નાખી દેશું, બટેટા નાખી દેશું. આગળ પણ મેં વેજીટેબલ ખીચડીની રેસીપી મૂકેલી છે, જે બધાને ખૂબ જ પસંદ આવેલી અને ઘણાની કમેન્ટ હતી કે પંચધાનની ખીચડી મૂકો, તો આજે આપણે પંચરત્ન ખીચડી બનાવેલી છે. હવે કોબી નાખી દેશું. કેપ્સિકમ આપણે પછી નાખશું, કારણ કેપ્સિકમને ચડતા વધારે વાર નથી લાગતી, એટલે આ બધા શાક થોડા ચડી જાય પછી આપણે કેપ્સિકમ ઉમેરશું. હવે વઘારેલા વેજીટેબલમાં આપણે મસાલો કરી લેશું. શાકભાજીમાં મીઠું નાખશું. મીઠું આપણે ખીચડીમાં પણ નાખેલું, એટલે આ મસાલો કરવામાં મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું. અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. બધો મસાલો સરસ મિક્સ કરી લેશું. આજ સુધી અલગ અલગ રીતે તમે ઘણી વખત ખીચડી બનાવેલી હશે, પણ તમે એક વખત આ પંચરત્ન ખીચડી બનાવો, ખૂબ જ સ્વાદિષ્ટ તો બને છે, પણ સાથે હેલ્ધી પણ એટલી છે. જો આ રીતે તમે ખીચડી બનાવશો તો બધા વેજીટેબલ સાથે બીજી બધી દાળનો સ્વાદ પણ મળશે અને બધી દાળનો બેનિફિટ મળશે. હવે આપણે વેજીટેબલ ચડે એટલું પાણી નાખશું. તો અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી નાખી અને આપણે વેજીટેબલને બફાવા દેશું. ઢાંકણ ઢાંકી દેશું. પાંચ મિનિટમાં આપણું વેજીટેબલ સરસ બફાઈ જશે. હવે આપણા વેજીટેબલ થોડાક બફાઈ ગયા છે, તો આપણે સમારેલા કેપ્સિકમ છે એ શાકમાં એડ કરી દઈશું. જો તેલમાં પહેલાં તમે કેપ્સિકમ નાખી દેશો તો વધારે પોચા પડી જશે, એટલે આપણે થોડા પાછળથી જ નાખશું, જેથી થોડા ક્રન્ચી રાખશે. કેપ્સિકમ થોડો ક્રન્ચી સ્વાદ આવશે તો વધારે સરસ લાગશે. હવે સાથે સમારેલા ટમેટા પણ નાખી દેશું. પાછું ઢાંકણ ઢાંકી દેશું અને થોડી વાર આપણે બફાવા દેશું શાકભાજીને. હવે જોઈએ આપણા વેજીટેબલ ખૂબ જ સરસ બફાઈ ગયા છે. તો બફાયેલા વેજીટેબલમાં આપણે ખીચડી નાખી દેશું.
તો આ એક જ ખીચડી બનાવેલીમાં તમને બધા સ્વાદ મળી જશે અને સાથે વિટામિન ફાઈબરથી ભરપૂર એવી ખીચડી તૈયાર થાય છે. ઉપર નીચે આપણે બધું શાકભાજી અને ખીચડી આ રીતે મિક્સ કરી દેવાની છે. વેજીટેબલ સાથે ખીચડી મિક્સ કરી દીધી છે. હવે ઢાંકણ ઢાંકી અને આપણે બે જ મિનિટ રહેવા દેશું, જેથી ખીચડી અને બધા મસાલા સરસ મિક્સ થઈ જશે. ખીચડી આપણા વેજીટેબલ બધું સરસ મિક્સ થઈ ગયું છે અને રસોડામાં તો ખૂબ જ સરસ સુગંધ આવે છે. એક લીંબુનો રસ નાખશું, લીલા ધાણા નાખશું, એક વખત ચમચાથી સરસ મિક્સ કરી લેશું. લીંબુનો રસ વધારે ખાટી પસંદ હોય તો થોડો વધારે પણ નાખી શકો છો. તો તૈયાર થયેલી ખીચડી સર્વ કરશું. જો તમે કાઠિયાવાડી ઢાબામાં ગયા હશો અને તમે ખીચડીનો સ્વાદ ચાખ્યો હશે તો એ જ સ્વાદની આપણે આજે પંચદાળની ખીચડી બનાવેલી છે. તો આ રીતે બનાવેલી ખીચડી આપણે ઉપરથી થોડું ઘી નાખશું અને થોડી કોથમરી નાખી અને ગાર્નિશ કરશું. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી આપણી પંચરત્ન ખીચડી તૈયાર છે. તો આ રીતે ખીચડી બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે આપને મારી આ પંચરત્ન ખીચડીની રેસીપી કેવી લાગી. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.